આણંદ શહેર ખાતે the હ્યુમન કેર ફાઉન્ડેશન દ્વારા એકતા સ્ટડી સેન્ટરનું ઓપનિંગ કરવામાં આવ્યું. આણંદ શહેર ખાતે the હ્યુમન કેર ફાઉન્ડેશન દ્વારા એકતા સ્ટડી સેન્ટરનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું. એકતા સ્ટડી સેન્ટરની રિબિન ગુજરાત હ્યુમન રાઇટના ડિરેક્ટર શ્રી નસરુદ્દીનભાઈ રાઠોડ સાહેબ, એમજી ગુજરાતી, ઇલિયાસભાઈ મુલતાની, અસીમભાઈ ખેડાવાલાના હાથે કાપીને સ્ટડી સેન્ટરને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાઉન્સિલર સલીમ શાહ દિવાન, ફિરોઝ ખાન પઠાણ, ઇસ્માઇલભાઈ ગામડી, આસિફભાઈ એક્સ આર્મી મેન, ફિરોઝભાઈ મોગરિયા, ફારૂકભાઈ, ઇસ્માઇલભાઈ ગામડી સરપંચ, ઇમરાન રિપોર્ટર, સમીરભાઈ શિક્ષક, વેનિતાબેન અને ઘણી મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે the હ્યુમન કેર ફાઉન્ડેશનના સમીર રાઠોડ, રફીકભાઈ વોરા, અલ્તાફભાઈ મલેક, હબીબભાઈ વોરા, સાહિલ વોરા, અમન વોરા, મુન્નાભાઈ શેખ, અશફાકભાઈ મલેક, યાસીનભાઈ શિક્ષક અને તેમની ટીમ હાજર રહી હતી. એકતા સ્ટડી સેન્ટરમાં બિલકુલ રાહત દરે કોર્સ શીખવવામાં આવશે, જેમાં I E L T S, spoken English, computer classes, fashion designer, સીવણ ક્લાસીસ, નેલ આર્ટ, મહેંદી ક્લાસીસ અને ટ્યુશન ક્લાસીસ અને ભારત સરકાર શ્રી તરફથી ચાલતા મફત કોર્સ પણ એકતા સ્ટડી સેન્ટરમાં ચલાવવામાં આવે છે, જેનાથી આણંદ અને આસપાસના વિદ્યાર્થીઓને લાભ મળી રહેશે. આ સેન્ટરમાં મા બાપ વગરના બાળકો, છોકરા છોકરી જે કોઈ પણ ધર્મના હશે તેને બિલકુલ ફ્રીમાં એડમિશન આપવામાં આવશે. સંવાદદાતા અલ્તાફ મલેક, દિવ મિરર News, આણંદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.